નડિયાદના ઉત્તરસંડા ફતેપુરા રોડ પર ગત રાત્રિએ હોન્ડાસીટી કારમાં આગ લાગવાની ઘટના બની હતી. કાર ચાલકને કારમાં અચાનક ધુમાડો દેખાતા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેને લઈ કાર ઝાડ સાથે અથડાઈ હતી અને કારમાં આગ લાગી હતી. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં કાર ચાલકની સમય સૂચકતાએ તેનો જીવ બચાવ્યો હતો.
નડિયાદ તાલુકાના ઉત્તરસંડા ફતેપુરા રોડ પર ઉત્તરસંડાના રહેવાસી પ્રશાંતભાઈ કારમાં તેમના પોલ્ટ્રી ફાર્મ પર જઈ રહ્યા હતા. દરમિયાન અચાનક જ કારમાં સ્મોક દેખાતા કારમાંથી ઉતરવાનો પ્રયત્ન કરવા જતા સ્ટેરિંગ પરથી તેમણે કાબુ ગુમાવ્યો હતો, જેને લઈને કાર ઝાડ સાથે અથડાઈ હતી. સમય સૂચકતા વાપરી કાર ચાલક તુરંત જ કારમાંથી બહાર ઉતર્યા અને જૂત જૂથમાં આખી કારમાં આગ પ્રસરી ગઈ. ઘટનાની જાણ નડિયાદ ફાયર બ્રિગેડને કરાતા તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ કારમાં લાગેલી આગ પર કાબુ મેળવ્યો હતો, પરંતુ કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. આ હોન્ડાસીટી કાર સીએનજી તથા પેટ્રોલ સંચાલિત હતી. આ કારમાં આગ કેવી રીતે લાગી તેનું કોઈ ચોક્કસ કારણ જાણી શકાયું નથી, પરંતુ શોર્ટ સર્કિટના કારણે આ આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે કાર ચાલકની સમય સૂચકતાએ તેમનો જીવ બચાવ્યો હતો.
હવે લગભગ 11:15ની આજુબાજુ અમારા કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો કે ભાઈ, ઉત્તરસંડાથી ફતેપુરા ગામ તરફ જતા રસ્તા ઉપર કાર સળગે છે. અમે તાત્કાલિક ગાડી લઈને ઘટના સ્થળે આવ્યા તો જોયું તો ઝાડ સાથે ગાડી અથડાયેલી હતી. સિટી હોન્ડા કાર હતી જે બળબડ બળતું હતું. અમે આવીને સંપૂર્ણપણે આગ ઓલવી દીધું અને એમાં કાર ચાલકનો આબાદ બચાવ થઈ ગયેલો છે.
કારમાં આગ કેવી રીતે લાગી, કંઈ કારણ જાણી શકાયું છે?
હવે એ રોંગ સાઈડે વ્હીલ ફાટી હોય કે જે કંઈ થયું, કંટ્રોલ ગુમાવી દીધું હોય તો ઝાડ સાથે અથડાઈ ગઈ ને એના કારણે શોર્ટ સર્કિટથી આગ લાગી એવું લાગે છે.
કાર સીએનજી હતી કે શું હતી, પેટ્રોલ હતી?
ના, ગેસ કીટ હતી, CNG petrol.
ગેસકેટ હતી.
હું ઉત્તરસંડાનો રહેવાસી છું અને મારું આ રસ્તા ઉપર પોલ્ટ્રી ફાર્મ આવેલું છે. તો પોલ્ટ્રી ફાર્મે હું રાતે જતો હતો તો એકદમ જ અચાનક જ ચાલુ ગાડીએ મને સ્મોક દેખાયો અને જેવો હું ઉતરવા ચાન્સ કર્યો એવામાં સ્ટેરિંગ મારું ડગી ગયું, તો ઝાડની થળિયામાં અથડાઈ અને જેવો હું બહાર નીકળ્યો છું એક જ સેકન્ડમાં અંદર ભડકો થયો અને એકદમ જ આગ લાગી ગઈ.
અને આ ગાડીમાં ગેસકીટવાળી ગાડી છે કે શું છે?
સીએનજી ગેસ અને પેટ્રોલ છે.
અચ્છા, પછી ત્યારબાદ કેવી રીતે આપણે જાણ કરી, શું કર્યું તમે?
જાન પહેલાં સૌથી પહેલાં તો ભાઈબંધોને ફોન માર્યા, તો એમનું કહેવું હતું કે ભાઈ 108 ઉપર વાત કરો, એટલે 108 ઉપર મેં ફોન માર્યો અને 108 ઉપરથી મને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરાયો ફાયર બ્રિગેડવાળા જોડે. અને ફાયર બ્રિગેડવાળાને કોન્ટેક્ટ કરવાથી કંઈક એમનો નંબર પછી રિટર્ન આવ્યો હતો કે એમાં ગાડી નીકળી ગઈ છે અને 5-1 મિનિટમાં ગાડી આવી ગયેલી.
ગાડી સિવાય અન્ય કશું નુકસાન થયું છે ગાડીમાં?
ના, અંદર શું હતું મને યાદ નહીં રહ્યું, પણ મોટા ભાગે તો કશું હતું નહીં, કંઈ વધારે કશું હતું નહીં. હું એકલો હતો એટલે હું નીકળી ગયો, નીકળવાનો ચાન્સ મળ્યો એટલે બચી ગયા.
ગાડીનો નંબર શું હતો?
GJ 6 AB 4623.